માતાજી, જય સિયારામ. તો આજે અમે જઈ રહ્યા છીએ એવી જગ્યાએ જ્યાં જવાનું અને તેના દર્શન કરવાના હરેક માણસની તમન્ના હોય છે, ઈચ્છા હોય છે, જે ભાગ્યે જ પૂરું થતું હોય છે. અને આજે મને એવું લાગે છે કે કિસ્મત સાથ દીધો છે અને બોલાવવા આવ્યો છે, તો આજે દર્શન કરવા જઈએ અને આગળ તમને બતાવશું ક્યાં અમે જઈએ છીએ તેની વિશે તમામ માહિતી આપી. તો બન્યા રહો મારા વિડીયોમાં છેલ્લે સુધી. તો ફૂલ તૈયારી થઈ રહી છે, સામાન બામાન પેક થઈ રહ્યો છે. કેમ છે કલ્પેશભાઈ?
બસ મજા મજા દિનેશભાઈ.
હા, હજી થોડા ઘણા માણસો આમાં આવવાના છે.
કેમ છે? બસ આનંદ આનંદ.
ચાલુ વરસાદે ફરવાની મજા જ કંઈક અલગ હોય છે. આજકાલ કરતા ત્રણ દિવસથી અહીંયા વરસાદ શરૂ છે. ત્યારે અમે પહોંચવા સુરત અને મિત્રને કોલ કર્યો ત્યારે કીધું ત્રણ દિવસથી વરસાદ શરૂ છે, છતાં અમે નીકળી ગયા છીએ ફરવા માટે. ફરવા પણ થોડું ઘણું કામ પણ હતું અને એક જ સારો વરસાદ ત્રણ દિવસથી આ સાઈડ શરૂ છે.
હા, બોલું છે.
આ ગાડીમાં તરવા માંડે ને હો.
એ તમારે
આપણે ફોર વ્હીલ છે કે હોડી છે?
એ ફોર વ્હીલર આમ છે. હા હા.
એટલે હનુમાનજીની ગદા હે, સરસ મજાની.
In three hundred meters, turn left.
માથે લઈ લે.
કાલે બપોરે એક વાગ્યાના અમે નીકળ્યા હતા અને અત્યારે વાગ્યા છે દસ, હજી તો અમે અમારી મંજિલ સુધી પહોંચ્યા નથી.
માથે આમ.
તો તમને જણાવી દઉં કે અમે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. અમે જઈ રહ્યા છીએ બોટાદથી તકરીબન સાતસો કિલોમીટર દૂર શિરડી ધામ સાંઈ બાબાનું. અને અત્યારે પહોંચ્યા છીએ અમે સાપુતારાના ભૂલ ભૂલૈયા રસ્તાવાળામાં, એટલે માખા ચોખા રસ્તામાં, ડુંગરામાં. સરસ મજાનું વાતાવરણ છે, ઝરણા છે, વરસાદ છે. તો ચાલો નજારો જોઈએ સાપુતારાનો. અને સાપુતારા અમે રોકાવાના તો નથી, પણ પેલા અમારી મંજિલ છે શિરડી ધામ સાંઈબાબાના દર્શન કરવાના. તો પેલા અમે ત્યાં પહોંચ્યો ને હા, કાલ બપોરના એક વાગ્યાના નીકળ્યા હતા, પણ હજી સુધી પહોંચ્યા નથી. આ કઈ ભૂલ નથી થઈ ને? ના ના.
પેલા નાખ્યો હાવ. સારું.
સામને છે ગીરા, એ ટ્રક ગીરા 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 ગીરા.
હવે ટ્રક ના ફરવું ક્યાં છે? આ ટ્રક ના ફર. તો હાલ અમે પહોંચી ગયા છીએ સાપુતારાની અંદર અને સાપુતારાનું સરસ મજાનું વાતાવરણ છે, સરસ મજાનો ધુમ્મસ છે. વરસાદની તો વાત જ ન થાય, બધું આમ ઓછો છે. અમે ભાગ્યું એટલે વરસાદ આગળ બે ડગલા આગળ બંધ થઈ જાય છે, પણ ધુમ્મસ સરસ મજાનો છે. પણ અત્યારે મેં કણે રોકાવાના નથી, કારણ કે પહેલું અમારું લક્ષ્ય છે શિરડી જવાનું અને શિરડીથી અમે રિટર્ન આવશે અગિયાર બાર વાગી જવાના છે. તો રિટર્નમાં અમે સાપુતારા નકર બીજા નેક્સ્ટ દિવસે સાપુતારાની વિઝિટ કરશું. તો અત્યારે આપણે આગળ વધીએ અને સાપુતારાના નજારા આગળ અમે બને એટલે દેખાડશું, નકર એનો અલગથી સ્પેશિયલ વ્લોગ બનાવશું. આ છે સાપુતારાનું શૌચાલય અને પેશાબ કરવાના પણ દસ રૂપિયા અહીં ઘણે ચાર્જ લેશે. બપોરે જમવાનો મેળ આવ્યો નથી, કોઈ આપણે ભાવ એવું વસ્તુ મળતું નથી. અને શિરડી ફક્ત ને ફક્ત અડતાલીસ કિલોમીટર આગળ રહ્યું છે. તો હોટલે નાસ્તો કરવા, ચા પીવા ગાડી રોકી છે.
ડ્રાઇવિંગ કરી અને ખૂબ જ થાકી ગયા છીએ. અત્યારે તકરીબન વાગ્યા છે પાંચ અને કાલે બપોરે એક વાગ્યાના નીકળ્યા છીએ, એટલે હમણે બે દિવસ પૂરા થવા આવશે. ચોવીસ કલાક તો પૂરે થઈ જ ગઈ છે આજે એક વાગે. અને તારું ડ્રાઇવિંગ કરીને થાકી જાય છે અને હવે પહોંચવા છે શિરડી, અને ફક્ત દસ કિલોમીટર આગું રહ્યું છે શિરડી ધામ. તો ચાલો દર્શન કરીએ સાંઈ બાબાના. સાંઈ મંદિર ત્રણ કિલોમીટર દૂર બતાવી રહ્યું છે. ગાડી પાર્ક કરી લીધી છે. આજે સરસ મજાનું પાર્કિંગ ચાલીસ રૂપિયા પાર્કિંગ ચાર્જ છે. સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છીએ. લાઈન અહીંથી સમાધિ મંદિરના દર્શન. ગળદી ઓછી છે એટલે બહુ જ મોટું મંદિર છે. અને ગેટ નંબર એક બે ત્રણ ચાર એવા સાત નંબરના ગેટમાંથી એન્ટ્રી છે. અત્યારે એક કિલોમીટર અમે ચાલ્યું છે, સાત નંબરનો ગેટ ગોઠવી છે. અને મેં આજ ગુરુવાર છે, ગુરુવારે બહુ ટ્રાફિક હોય જ છે. તો ચાલો સાત નંબરના ગેટે જઈએ અને લાઈનમાં ઉભું રહેવું પડશે. ગેટ નંબર સો સાત. પેલા મોબાઈલ નું કોઈ લઈ જવાની સુવિધા છે ને, એટલે લોકરમાં આપણો મોબાઈલ ને ચપ્પલ ને બધું જે કાંઈ હોય એ મૂકી દેવાનું. અહીંથી આપણને લોકર મળશે અને મોબાઈલ પણ આગળ જમા કરી દેવામાં આવશે. એટલે આગળ અંદર મંદિરના અંદરના દર્શન તો આપણને નહીં જ કરાવી શકો. તકરીબન ત્રણ થી ચાર કલાક પૂરેપૂરી થઈ ગઈ છે અમારે દર્શન કરવામાં. એટલે અને હવે આગળ અમારા બૂટ ચપ્પલ લેવાના, મોબાઈલ અત્યારે અમારા છૂટ્યા છે અને અંદર મોબાઈલ પણ નહોતા કે આપણે મોબાઈલ ઘુમાડીને ટાઈમ પાસ કરી શકીએ. તો હવે ત્રણ ચાર કલાક સમય લાઈનમાં ઉભા રહ્યા. બે દિવસનો સફર કરી અમે ગાડી આંકી ડ્રાઇવિંગ કરીને નહોતા થાક્યા ને, એટલે અમે અહીં લાઈનમાં ઉભા રહી રહીને થાકી ગયા છીએ, કારણ કે બહુ જ ટ્રાફિક હોય છે. આજે આડા દિવસે આટલી ટ્રાફિક હોય છે તો વિચારો તહેવાર પર કેવો કેટલી ટ્રાફિક હશે. તો જો હા, ટ્રાફિકનું કારણ એ પણ છે કે વીઆઈપી દર્શન અલગ હોય છે અને લોકલ માણસના દર્શન પણ અલગ હોય છે. વીઆઈપી દર્શનના તમારે બસો વાળા ઈસો એક્સ્ટ્રા ચાર્જ છે. જે ઓનલાઈન ટિકિટ છે ને અહીંયા પણ ગેટ ઉપર હોય છે કે જેને અલગથી અંદર લઈ જવામાં આવે છે વીઆઈપી દર્શન માટે. અને અમે ઝાઝા જણા હતા, એક જણા બસો રૂપિયા ચાર્જ, એટલે ઝાઝા જણાના વધારે થઈ જતા હતા, એટલે મેં કાંઈ વીઆઈપી માં ગયા નથી, મેં લોકલમાં ગયા. એમાં મને કે આ ટ્રાફિક ઓછી છે એટલે લોકલમાં જઈને વારો આવી જાય, પણ છતાં ટ્રાફિક દેખાતી નહોતી, પણ અંદર વારો જ નહીં, વારો તો લાઈન આગળ હાલત નહીં. બહુ ઉભા રાખ્યા, બહુ ઉભા રાખ્યા. તકરીબન આયા ત્યારના ચાર પાંચ વાગ્યાના ઉભા હતા, લગભગ સાડા આઠ નવ થવા આવ્યા છે એટલે ત્યારે ઉભા રહ્યા છે. અત્યારે બહાર નીકળ્યા છીએ. કોથળા હોય છે, આપણા કોથળા પેક કરીને આપણા બધાના બૂટ ચપ્પલ મૂકી દેશે અને આપણો કોથળો આપણે આપી દે છે આપણને. જગદીશભાઈ કોથળો લેશે અને મોબાઈલ તે માટે એનો એક લોકર લોકર તો નતા, પણ આપણે નંબર આપીને આપી દેશે. એટલે મોબાઈલ તો છોડાવી લીધા છે. અત્યારે કોઈ પણ સેકન્ડ અંદર શૂટિંગ કરવાની મનાય છે, એટલે કોઈ વસ્તુ જ નથી. આ બધા કોથળામાંથી સંભળા કરે જગા લે. હાલો, અમારો કોથળો આવી ગયો છે, કાઢો. હાલો હાલો. તો બૂટ ચપ્પલ નીકળી ગયા છે, હવે પહેરી લઈએ. દર્શન કરી લીધા છે અને હવે ભૂખ પણ બહુ લાગી છે. ત્રણ ચાર કલાક ઘરે લાઈનમાં ઉભા રહીને ટાંગા પણ બહુ દુખવા માંડ્યા છે અને જમવાની વ્યવસ્થા છે એક કિલોમીટર દૂર છે. એટલે સૌથી પહેલા તો ગાડી અમે લઈ આવી, પણ ગાડી ક્યાંય મૂકી હતી ને એ ખ્યાલ નથી રહ્યો, કારણ કે બધું સરખું લાગે છે. એમાં કયા રસ્તે ગાડી મૂકી છે ને એ જડે એવું છે. અને કારણ કે અમે આ અત્યારે અંજવાળું તો ત્યાં થઈ ગયું છે અંધારું, રસ્તો ભૂલાઈ ગયો છે. જમવા માટે કૂપન લેવા પડે છે અને કૂપન કાઉન્ટર બે પ્રકારના હોય છે. એક જગ્યાએ ફ્રી ફ્રીમાં કૂપન મળે છે અને એક જગ્યાએ એક વ્યક્તિના પચાસ રૂપિયા લેખે ચાર્જ લેવામાં આવે છે. અમે પચાસ રૂપિયા ભરી અને આ વીઆઈપીમાં આવ્યા છીએ, જ્યાં બેહવાની આ રીતની સુવિધા હોય છે. રાતનો વાગ્યો છે દોઢ અને સાપુતારામાં ડુંગરની ઉપર જ્યાં સવારે ગેસ પુરાયો હતો ત્યાં જ પહોંચી ગયા છે, પણ અત્યારે ગેસ નહીં મળે અને પેટ્રોલ પુરાવી છે. અત્યારે પેટ્રોલ પુરાવીને નીચે ગેસ ફૂટી રહ્યો છે અને વરસાદ છે, વાવાઝોડું છે, પવન છે અને ડુંગર ઉપરથી આખી ગાડી નીચે ઉતારવાની છે. એક બાજુ જંગલ, એક બાજુ વરસાદ, એક બાજુ ગેસ નથી, એક બાજુ ઉતરતો ઢાળ છે, પેટ્રોલ ઓછું છે, એમાં નજારો મસ્ત.